નમસ્કાર દર્શક મિત્રો, તમે જોઈ રહ્યા છો સાંઈ ગ્રુપ મીડિયા સંચાલિત navsari live અને ઝટપટ ન્યૂઝ. નવસારીમાં એનપીએલ રમાઈ છે અને એનપીએલનો એટલો બધો ક્રેઝ વધ્યો છે કે લોકો હવે આઈપીએલને ભૂલી ગયા હોય તેવી પરિસ્થિતિ અત્યારે હાલમાં નવસારીમાં થઈ છે. અને એનપીએલમાં આવતીકાલે ફાઇનલ મેચ રમવાની છે અને ફાઇનલ મેચનો લોકોમાં એક્સાઇટમેન્ટ એટલું બધું છે કે લોકો કેટલા સમયથી અમને પૂછી રહ્યા છે કે ક્યારે આવશે, ક્યારે આવશે. હવે એનો અંત આવી ગયો છે અને હવે જે વાત છે, આવતીકાલે ફાઇનલ રમવાની છે અને ફાઇનલ મેચ રમાવા જઈ રહી છે જે લાઈફ ઇન ચેલેન્જર અને એની સાથે ત્રિધિ ઇલેવન, બે વચ્ચે ફાઇનલ છે. ત્યારે આપણી સાથે લાઈફ ઇન ચેલેન્જરના જે કેપ્ટન છે તેમની સાથે વાત કરીશું. જે અત્યાર સુધીની જે મેચ તમે રમ્યા છો, કેવો માહોલ રહ્યો સમગ્ર ટુર્નામેન્ટ દરમિયાન?
ઓબ્વિયસલી આ બહુ મોટી ટુર્નામેન્ટ છે અને બહુ સારા પ્લેયર્સો, ઇન્ડિયા ઇન્ડિયાના પ્લેયર્સો, ex I P L player, current I P L players, મેં ઓલરેડી કીધું છે, એટલા બધા પ્લેયર્સ આવીને રમ્યા છે ને આપણા લોકલ પ્લેયર્સ સાથે રમે છે. સો આજુબાજુનો માહોલ એટલો બધો સારો થઈ ગયો છે કે પબ્લિક બી એટલું થાય છે, બધાને એટલો બધો ઉત્સાહ છે. હવે લાઈક આઈપીએલ તમે કીધું, અત્યારે આઈપીએલ એક સાઈડ ચાલે છે, બટ લોકોનો વધારે ઇન્ટરેસ્ટ આમાં છે કે આ ટીમ આ ટીમ હોટ્સ, અત્યારે આ ટીમ ટોપ પર છે, આ ટીમ તમે જીતવી જોઈએ, એ રીતનું લાઈક બહુ વધારે માહોલ વધારે વધી ગયો છે. લાઈક બહુ સારું માહોલ ક્રિએટ થઈ ગયો છે ને હવે કાલે ફાઇનલ છે એટલે લાઈક ઓબ્વિયસલી બધાને બહુ સારો એવો ઉત્સાહ છે.
ટુર્નામેન્ટ દરમિયાન કોઈ સારો અનુભવ જે જેમાં તમને એવું લાગ્યું કે નહીં, ખરેખર આજે બહુ જ મજા આવી ગઈ?
ઓબ્વિયસલી એક એક પ્રભાકુંજવાળી મેચ હતી જે અમે એકચ્યુઅલી હાર્યા હતા. એ મેચ એ મેચમાં થોડું એવું ટાઈટ થઈ ગયું હતું એ સિચ્યુએશન. પછી જેપી વોરિયર્સવાળી જે મેચ એવી હતી કે જે અમે એવી સિચ્યુએશનમાં હતા ને અમે જીતા હતા. પછી જે સેમિફાઇનલ મેચની વાત કરું મેં, એ એ એ મેચ એક અનફોર્ગેટેબલ છે, કેમ કે મેં આખી ટુર્નામેન્ટમાં એવું હતું મને કે મારા લોકલ્સ પ્લેયર્સ બહાર ઉભરીને આવે ને તે દિવસે બે યંગસ્ટરે જે લાસ્ટ પાર્ટનરશિપ કરી હતી સત્તર રનની ને એક ઓવરમાં સત્તર, એક ઓવરમાં અઢાર રન કર્યા હતા અને એ પાર્ટનરશિપથી અમને જે લોકલ પ્લેયર્સ થ્રુ જે સેમિફાઇનલ જેવી મોટી ટુર્નામેન્ટમાં અમે જીતા અને ફાઇનલમાં પ્રવેશ કર્યો, એના માટે એ એ એક મારા માટે બેસ્ટ મોમેન્ટ હતી કે જે સેમિફાઇનલ મારા લોકલ છોકરાએ મને જીતાડી. ને બોલિંગમાં બી મારા લોકલ છોકરા સની પટેલ બોરિયાચ ને લાલો લાલો મરોલી ને વિકી પટેલ, એ લોકોએ જે બોલિંગમાં આટલું સારું પરફોર્મન્સ કરીને અમને જે ફાઇનલમાં લઈને ગયા. સો મને પ્રાઉડ એટલા માટે છે એ લોકો પર, because A local છોકરાએ અમને બહુ મોટી મેચ કાઢીને આપી, એટલે મારા માટે અનફોર્ગેટેબલ મોમેન્ટ છે એ.
ખાસ કરીને જે લાઈફ ઇન નામ જે છે, નામ એટલે કે લાઈફ ઇન નવસારીમાં ખૂબ મોટું નામ પણ છે, ત્યારે એમનો સપોર્ટ કેવી રીતે રહેતો? તમારા ટીમ ઓનર તરીકે જે છે તેમનો તો કેવો સપોર્ટ રહેતો?
લાઈફ ઇનની વાત કરું તો પહેલાં તો મારા ઓનર્સ, મેં કીધું છે તમને કે એ લોકોએ જે દિવસે મેં યુકેથી આવ્યો આવ્યો તે દિવસથી મને એ લોકોએ ટીમ આપી દીધી છે ને બસ ખાલી મારે એમને કહેવાનું રહેતું હતું કે બસ આજ આટલું કરવાનું છે ને આટલા જ પ્લેયર જોતા છે ને આ પ્લેયર જોતા છે, એના સામે કોઈ સવાલ નહોતો. ને એ લોકોએ મને કોઈ આવી આવીને એવો પ્લેયર આપ્યો નથી, એ લોકોનો એવો થઈ પણ નથી કે ના, આ જ જોઈશે, આને જ કરાવવાનું છે ને આ જ બોલિંગ નાખશે, આ જ કેપ્ટનશીપ કરશે કે આ જ, કોઈ જાતનો ઇન્વોલ્વમેન્ટ નહીં હતો. એ લોકો બસ ખાલી આવીને મારા પર બિલીવ કર્યું, મને આપી દીધી અને મેં એમને એમ કીધું હતું કે તમને હું ફાઇનલ રમાડીને આપીશ એની હાવ, ને કાલે અમે ફાઇનલ રમીએ છીએ.
બહુ મેચો રમ્યા હશો તમે, આવા ઓનરને આવું સ્પોર્ટ્સમેનશીપ તમને કેસે જોવા મળી?
ટુ બી ફેર, અહીંયા જ અત્યારે વાત કરું તો એનપીએલની જ વાત કરું તો I think અમારા જ આ બે ઓનર હશે કદાચ કે તમને ગ્રાઉન્ડની આજે સિક્સટી સેવન્ટી યાર્ડ્સ છે ને એની અંદર કદાચ મેચ પછી જ તમે એમનો પગ અંદર જોયો હશે. બાકી એમના ડ્રેસિંગ રૂમમાં, અમારા ડ્રેસિંગ રૂમમાં તે બી પ્લેયર્સ સાથે નહીં હશે, એ લોકોના બાજુના પેલામાં હશે ડ્રેસિંગ રૂમમાં ને બસ ચીયર કરતા હશે. મેચ ફિનિશ થાય, હારી જાય, જીતી જાય, ડઝન્ટ મેટર, અમને ઓલવેઝ મોટિવ કરતા છે. અમને તો મોટિવ, ચલો અમે તો એટલું ક્રિકેટ રમ્યા છે, બટ લોકલ પ્લેયર્સને બહુ મોટિવ કર્યા છે. કોઈને એમને ખરાબ વેમાં વાત નથી કરી, કોઈને ખીજવાયા નથી. જે બી હોય મારી સાથે વાત કરે, મેં મેસેજ પાસ કરું, બટ ઓલવેઝ પોઝિટિવ હતા. કોઈ જાતનું એમ મિસબિહેવ નહીં હતો અમારા સાથે, પ્લેયર્સ સાથે કંઈ બી નહીં હતું. બહુ જ બહુ જ જેન્યુન, બહુ એટલે બહુ જેન્યુન જેન્યુન ઓનર છે.
એટલે આટલા વખતના ઇતિહાસમાં કેવું તમને લાગ્યું એમ?
સૌથી બેસ્ટ, સૌથી બેસ્ટ. મેં કીધું ને કે મારા લાઈફમાં પાછું મને કશે બી રમવા મળે ને એ લોકોના અંડરમાં રમવાનું હશે તો હું નેક્સ્ટ ફ્લાઇટ પકડીને આવીશ રમવા માટે, ડેફિનેટલી.
અને આવતીકાલે હવે ફાઇનલ છે, કેવો ડર, કેવો આમ જુસ્સો કે શું, કેવી પરિસ્થિતિ હાલમાં?
ડર તો થોડો બી નથી, પણ એટલું ક્રિકેટ રમ્યા છે ને હવે જે સારું રમશે એ જીતશે. બટ મેં મારા લાઈફમાં એટલું શીખ્યો છું કે હું ઓલવેઝ પ્રોસેસ પર બિલીવ કરું. કોઈ પણ દિવસ રિઝલ્ટનું ટેન્શન નથી લેતો. રિઝલ્ટનું રિઝલ્ટ જો મારા હાથમાં હોતે તો હું હમણાં જ કહી દઉં કે હું પોતે જ ચેમ્પિયન થઈ જાઉં, બટ એફર્ટ તો મારા હાથમાં છે. હું એફર્ટ આપીશ, રિઝલ્ટ ઉપરવાળાના હાથમાં છે. સો જુસ્સો તો છે જ, પોઝિટિવિટી તો મારામાં બી છે, મારા પ્લેયર્સમાં બી એટલી જ પોઝિટિવિટી છે, બટ ડર એક પર્સન્ટ બી નથી.
તૈયારીઓ કેવી કાલ માટે?
તૈયારી થઈ ગઈ છે. જે આખી ટુર્નામેન્ટમાં તમે જોયું એ તૈયારીથી જ અમે ઉતર્યા હતા, because તૈયારી અમે ટુર્નામેન્ટ ચાલુ થવા પહેલાં કરી હતી. અમારા કોચ હેમંત પટેલ સાથે અમે બે બેથી ત્રણ પ્રેક્ટિસના સેશન કર્યા છે બિફોર the tournament, ને બિટવીન the tournament પણ એક સેશન કર્યો છે કે પ્રેક્ટિસનો. એટલે અમારું પ્લાનિંગ એ બધું ત્યાં જ થઈ ગયું હતું એમ. એટલે અમારી અમે ઓલવેઝ ઓલમોસ્ટ રેડી રેડી જ છે અને કાલના માટે બી રેડી છે.
હવે કાલે અમે તમને શુભેચ્છા છે કે તમે વિનર થાઓ, પણ વિનર થયા પછી કેવી રીતે ઉત્સાહ માટેની, કેવી રીતે ઉત્સવ માટે ખાસ?
ઓબ્વિયસલી એ એકચ્યુઅલી એ બધા માઇન્ડમાં બહુ જ સારા પ્લાન છે કે ચેમ્પિયન થશું તો આ કરશું, પેલું કરશું, એ કરશું, બટ અત્યારે હું as a as a calm captain મેં અત્યારે એ જ વિચારું છું કે મને પહેલાં મારી જે સ્ટોરી છે એ ફિનિશ કરું ને પછી ત્યાં એન્ડ લખું, પછી અમે કરશું જે બી જે જે સેલિબ્રેશન છે ને, મને એવું લાગે કે મારા પ્લેયર્સ કરતાં સેલિબ્રેશન મારા વિશાલભાઈ અને પ્રિતેશભાઈ વધારે કરશે, એ એના પર છોડું છું મેં.
તો આ હતા ટીમના કેપ્ટન લાઈફ ઇનના અને તેઓએ જણાવ્યું કે કયા પ્રકારની તે લોકોનો અનુભવ રહ્યો. એટલે નવસારીના જે યંગસ્ટર છે, જે ક્રિકેટ પ્રેમીઓ છે, તે લોકો માટે એનપીએલ એક ખૂબ સારું પ્લેટફોર્મ બન્યું છે અને આગામી દિવસમાં પણ આ લોકો માટે હવે અવિરત આ રીતે ચાલુ રહે તે પણ નવસારીજનો ઈચ્છા સેવી રહ્યા છે. ત્યારે આગામી સમયમાં આ રીતે એનપીએલ ચાલુ રહે અને આવતીકાલે ફાઇનલ મેચ જરૂરથી જોજો. navsari live અને ઝટપટ ન્યૂઝ ચેનલ પર પણ જોવાનું ચૂકતા નહીં navsari live પર.
નવસારીમાં રાહત દરે ઉત્તમ સારવાર મેળવવાનું સ્થળ એટલે Kejal life in multi speciality hospital, જ્યાં સામાન્ય ઓપીડી ઉપરાંત સર્જિકલ, બાળરોગ, સ્ત્રીરોગ, ઓર્થોપેડિક જેવા વિવિધ વિભાગોના નિષ્ણાંત તબીબો, અત્યાધુનિક સુવિધાઓ સાથેનું આઈસીયુ તેમજ મા કાર્ડ અને આયુષ્માન કાર્ડ હેઠળ સારવાર ઉપલબ્ધ છે. તો આ હોસ્પિટલનું સરનામું નોંધી લો: નેશનલ હાઈવે નંબર અડતાળીસ, સ્વામિનારાયણ મંદિર સામે, કબીલપોર, નવસારી. અને વધુ માહિતી માટે સ્ક્રીન પર દેખાતા નંબર પર સંપર્ક કરો.